આગળ વાત કરીએ તો સામાન્ય રીતે રાજકીય નેતાઓ સફેદ કલરની ખાદીનો કુર્તો અથવા સફેદ પેન્ટ શર્ટમાં જોવા મળતા હોય છે, પરંતુ જુનાગઢ 13 લોકસભા કોંગ્રેસના ઉમેદવાર હિરા જોટવા કે જેઓ માત્ર પીળા રંગના કુર્તામાં જ જોવા મળે છે. પછી તે વિધાનસભાની ચૂંટણી લડતા હોય કે લોકસભાની ચૂંટણી હોય, તેમનો અનોખો અંદાજ છે. હવે તેમણે તેમના પીળા રંગના કુર્તા પરથી પડદો ઉંચક્યો છે. લગભગ શ્રી કૃષ્ણને પીળો રંગ પ્રિય હોવાને નાતે તેમજ પીળા રંગ તેમને વૈચારિક શક્તિ આપે છે, તે માટે તેઓ સતત અને એકમાત્ર પીળા રંગના કુર્તામાં જ જોવા મળે છે. રસપ્રદ બાબત એ છે કે જુનાગઢ લોકસભા બેઠક પરથી જાહેર થયેલા કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા પાછલા ઘણા વર્ષોથી એકમાત્ર પીળા રંગના કુર્તામાં જ સતત નજરે પડે છે. કેશોદ વિધાનસભાની ચૂંટણી લડી રહેલા હીરાભાઈ જોટવા ચૂંટણી દરમિયાન અને દૈનિક જીવનમાં પણ પીળા રંગનો કુર્તો પરિધાન કરીને સતત જોવા મળે છે. ત્યારે આજે કોડીનાર આવેલા હીરાભાઈ જોટવાએ પીળા રંગના કુર્તાને લઈને પોતાનો પ્રતિભાવ આપ્યો હતો.
મેં આપને કીધું કે મારો કૃષ્ણ પણ પીળો પહેરતો હતો, તો હું પીળો કરી તો એમાં કલ્યાણ થાય અને પીળો કપડામાં દુશ્મનની પણ એવી કેપેસિટી ન રહી ક્યારેય કે મારા સામે આંખ ઊંચું કરીને જોઈ શકવાની તાકાત તો દીધી. કારણ કે હું ગાય, મારે ગૌશાળા છે ને, ગાયનું દૂધ જ ખાધું. મગજ જેટલો તેજ ચાલે છે ને એટલો હાથ પણ તેજ ચાલે છે. કોઈ સામે જોઈને તો ભૂકા કાઢી નાખું. અને એમાં તમામ રીતે માઇન્ડ પાવર, મેં એક વાત કરી હતી આપણને કે માણસને મજબૂત કોનાથી? માઇન્ડ પાવરથી. માઇન્ડ પાવર હશે ને તો મેન પાવર ઊભો કરશે, માઇન્ડ પાવર હશે ને તો મની પાવર ઊભો કરશે, માઇન્ડ પાવર હશે ને તો મસલ પાવર ઊભો કરશે, માઇન્ડ પાવર હશે ને તો જ માતાજી, માધાતા, મુરલીધર, મુસ્લિમો આ બધા ભેગા આવેલા ને એનું કારણ પણ ભગવાન કૃષ્ણ છે અને માઇન્ડ પાવર છે. આ એમનો મારો અકબંધ રાખ્યો અને હજી અકબંધ રાખે જ્યાં સુધી આ દેશની સેવા કરે, ભલે એક દિવસ જેવું પણ સિંહની જેમ જેવું, મર્દાનગીથી જેવું, બાકી સત્તા હોય ના હોય, જિંદગી હોય, ગોળી ખાવી પડે, મને કોઈ ફરક નથી પડતો. એટલે મારું આ કપડું છે એ આજે છે, ગઈકાલે હતું, આવતીકાલે છે. આ હાથ મારો જન્મ ત્યારે પણ હતો અને જ્યારે આજે છે અને જ્યારે અગ્નિ સંસ્કાર થાય ત્યારે હાથ સાથે થાય. એટલે આમાં કોઈ શંકા ન કરવી, આ આવું ને આવું રહેશે.